હવા વેતની નાગણી થઈને આવી નાગબાઈઓ. વાહ ભાઈ વાહ, કઈ ઘટે નહીં જો જાય ને બાકી. એટલે નાભીથી તમે અવાજ કરો ને માને આવવું જ પડે, એમાં બીજી વાત ના આવે. પહોંચી ગયા છે અત્યારે જલંધર મહાદેવ. શું કે રામભાઈ, વરસાદ હે
અરે વરસાદની શું કરે, અહીં જવા અહીં નજારો તો નેક્સ્ટ
મિત્રોમાં નીચે છે ને જલંધર મહાદેવનું મંદિર છે. આ અત્યારે અહીં નવું બન્યું છે ને એ પહેલા છે ને ત્યાં હતું, તો એ અત્યારે પાણીમાં ડૂબી ગયું છે. પહોંચી ગયા ભાઈ પીઠણમાં એ. વાહ ભાઈ વાહ. હાલ રામભાઈ તો ચડી જાઉં કે. ને હવે મારો રામવાળો થઈ ગયો છે ભૂખો, કારણ કે હવાની વાત છે ને તમને લોકોને ખબર રાંધાળતું કંઈ હોય નહીં. આઈટમ આઈટમમાં થેપલા ને ગાંઠિયા છે ને રામભાઈની ભાવે નહીં.
નો ભાઈ,
હે તમારો ફેવરેટ છે ને અહીંયાના?
અહીંયા એટલે મારું દિલ ભરીને વડાપાઉં ખાઈ લો પેલા તો.
રામભાઈ મને તો એવું લાગે છે કે આખું આજુબાજુના ગામના બધા લોકો અહીંયા આવી ગયા. તારું માનવું હે?
હા તો જો કઈ સીમા ભારત
પણ ભાઈ તમે જોજો ખરી, પાણી આખું ડોરું કરી નાખ્યું. જો કેટલી બહોળી સંખ્યામાં લોકો આવ્યા છે. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? પેલો ધોરણ જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. નાઈ ધોઈને મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા છે. મમ્મી જય દ્વારકાધીશ, જય મા મોગલ.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે. બધાયના આઠમને જાજાથી જય શ્રી કૃષ્ણ.
વાહ ભાઈ વાહ, હાલો હારાથી આશીર્વાદ આપી ગયો. અને ભાઈ મારો છે ને ખાસ ભાઈબંધ જીગરજાન કાળજાનો કટકો કલેજો રામવાળો આવી ગયો.
સદાય સુખી રહ્યો.
કેમ છે રામભાઈ, મજામાં?
બસ મસ્ત મજામાં.
જય દ્વારકાધીશ ભાઈ.
જય દ્વારકાધીશ.
હાલ તો નીકળશું
હાલો નીકળીએ પલળતા પલળતા.
ભાઈ. છે ને ગાડી બધા લોકો કમેન્ટ કરે કે ભાઈ તમારી ફોર વ્હીલ ક્યાં ગઈ, કારણ કે મારો આથી નાનો ભાઈ છે એ બંને માના ફરવા ગયા છે સાળંગપુર બગદાણા એની બાજુમાં, એટલે આવતા આવતા લેટ થઈ ગયા છે ને. આપણે કે એવું કંઈ હોય નહીં કે ફોર વ્હીલ હોય તો જ જવાનું હોય, એટલે બાઇક લઈને હું ને રામભાઈ જઈએ છીએ અત્યારે પીઠળમાં જઈએ ને જલંધર મહાદેવનું મંદિર છે, બહુ મસ્તનું લોકેશન. પછી ક્યાં જવાનું છે ચાલો લેસી જઈએ અને મળીએ ક્યાં, મહાદેવના મંદિરે જલંધર. ફેમિલી પહોંચી ગયા છે અત્યારે જલંધર મહાદેવ. શું કે રામભાઈ, વરસાદ હે
અરે વરસાદની શું કરે, અહીં જવા અહીં નજારો તો નેક્સ્ટ લેવલ ડુસ્સા કાઢ
નેક્સ્ટ લેવલ નજારા છે ભાઈ. ધીમો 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 વરસાદ આવે ને ભાઈ આ નજારો તો છે ને કંઈક નેક્સ્ટ લેવલનો છે, મજા આવે. હાલો તો ઉપર જાય ને ઉપરથી છે ને નજારો કંઈક અલગ છે, તો ચાલો ઉપર જઈએ ને મહાદેવના દર્શન કરીએ. તું તો એલા વાત પણ નથી જતો, દે દીધે દીધ જાય
હવે એટલામાં કેવું વાટ જોવી, વાટ જોવાની હોય ને આપણે વાટ જ જોવી.
કે જાજા પગથિયાથી કેટલા હશે રામભાઈ?
હા પગથિયાં
પગથિયા લગભગ ટૂંકમાં પચાસ ના આડે ગળે હશે નહીં?
પચાસ કહે મિનિમમ પચાસ બસ ઘણું.
ભાઈ દર્શન કરીને મજા આવી ને તમને?
મહાદેવના દર્શન કરી લીધા.
ગાયોનું ધોણ જાય છે ભાઈ અત્યારે ચરીને. વાહ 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 વાહ, યાર આ નજારો તો છે ને ક્યાં આવવું પડે જોવું એ તો.
એ ગાંડી ગીર જ મળે ને બીજું કઈ મળે જ નહીં.
અને ગાંડી ગીરો ઉપર જલંધર મહાદેવ જ આવવું પડે, કારણ કે ટેકરી ઉપર ચડીને પછી છે ને આ બધી મજા કંઈક અલગ જ છે. જો છે અત્યારે મિત્રોમાં નીચે છે ને જલંધર મહાદેવનું મંદિર છે. આ અત્યારે અહીં નવું બન્યું છે ને એ પહેલાં છે ને ત્યાં હતું, તો એ અત્યારે પાણીમાં ડૂબી ગયું, એટલે પછી છે ને અત્યારે અહીંયા સેવા પૂજા થાય નહીં, એટલે સેવા પૂજા અત્યારે ઉપર હોય છે. તો આપણે અહીંયા નીચે પાછું શું કે રામભાઈ જવું છે ને નીચે?
હા, જવું જ ને આપણે.
તો ભાઈ આપણે છે ને નીચે અહીંયા જવાનું છે ને મસ્ત મજાનું લોકેશન. ચાલો તો લેસ થઈ જાય. એટલે અત્યારે આવી ગયા છે નીચે અને તમને જો અહીં મંદિર દેખાતું હશે એ પાણીની અંદર અત્યારે ડૂબી ગયું છે, કારણ કે ભાઈ અહીંયા છે ને વરસાદ આવે છે ને તો હવે આ ચોમાસાના ચારથી પાંચ મહિના છે ને એ ઉપર જ પૂજા થાય છે. બાકી મેન બાણ અહીં હતું એક, અને એક ઉપર બાણ છે. અને ટૂંકમાં હવે છે ને અહીંયા ટૂંકમાં આપણા સબસ્ક્રાઈબર પણ આપણે મળી ગયા છે. કેમ છે ભાઈ, મજામાં? હે ફરવા આવ્યા? મજા આવી ગઈ ને? હવે ક્યાં જવાનું છે? ઘેર? સાતરોડા જવું? સાતરોડા તમે કાલે ગયા તો મસ્ત લોકેશન જોયા જેવું છે એમ. પછી ગાંઠિયા વાઠિયા લેતા આવ્યા કે થેપલા ને એવું કંઈ ખાવા? તો અમને દઈ જો મને રામભાઈ ને હો. હે રામભાઈ છે કે કઈ ગાંઠિયા ઘેર ને અહીં હોય તો મજા આવે ને. ઘેર તો અમારે પર ડાબલા ભેરા, ઘેર શું કામનું? શું કેવું છે રામભાઈ તારું? હે
કે તો ભાઈ આ નાઈ કે ખવડાવ તો થાય.
અહીં કઈ નથી કઈ ભેરા કઈ?
ના, અહીંયા કઈ નથી, ઘરે ઘરે આવો.
જોઈએ ભાઈ ઉપર જઈને વિચારી ગઈ. મહાદેવના દર્શન કરી લીધા, બહુ મજા આવી ગઈ. ને સામે જો ટેકરી છે ને અહીંયા છે ને, જો આપણે તમને લોકોને જૂના જે સબસ્ક્રાઈબર ને ખબર છે, આપણે જો નાગબાઈનું જે મંદિર બને છે ને ટૂંકમાં આપણે અહીંયા બધા લોકો અમેરિકાથી દાન આવ્યું હતું. પણ અત્યારે છે ને મિત્રો અહીંયા અમારે જવું હતું મારે રામભાઈને, રામભાઈ પણ શું તકલીફ છે અહીંયા અત્યારે?
હા, ત્યાં અત્યારે રસ્તો હાવ ફેલ થઈ ગયો ને.
કારણ કે ભાઈ પાણી આ છે ને પહાડોમાંથી આવે છે પાણી.
ઓલા તમારે પેલા બાપા શું તમારા બાપા પર ઢોર સારે ઓલા જરા દેખાય.
હા જો અહીંયા સારે, પણ હવે આમાં કઈ જામ ને તમે જો વરસાદ અત્યારે કાળા દોમ વાદળા નીકળી ગયા ને ભાઈ, વરસાદ ધીમે ધીમે ચાલુ થઈ ગયો ને મેં રેનકોટ પહેર્યો છે ને મારો રામવાળા કઈ પહેરી હતી.
હું તો એમને
એટલે તમે એમ ન કહેતા કે એને બાકી મારો ભાઈ હાટું નબળું ન હોય એના માટે છત્રી છે, થોડા થોડા છાંટા આવે. હાલો તો હવે નેક્સ્ટ લોકેશન ઉપર આપણે ક્યાં જવાનું છે રામભાઈ?
હવે પીઠળમાં જઈએ આપણે.
પીઠણમાં જઈએ. હાલો ફેમિલી જાય પીઠણમાં મળીએ પીઠણમાં. આપણે નહોતું જવું ને, કારણ કે નહોતું જવું એમ તો તમે જો હું તમને બતાવું, અમે ખાલી એટલું કીધું ને કે માતાજી દર્શન થાય. જો કેળામાં તમને દર્શન કરાવો ખાલી જો છે હવા વેતની નાગણી થઈને આવી નાગબાઈઓ. વાહ ભાઈ વાહ, કઈ ઘટે નહીં જો જાય ને, બાકી ખાલી હવા વેતની જ છે. ધન્ય થઈ ગયા ને ભાઈ તમે હૈયાનો આકલો પાડો ને એટલે નાભીથી તમે અવાજ કરો ને માને આવવું જ પડે, એમાં બીજી વાત ના આવે. અમારે જવું હતું પણ વરસાદને કારણે અહીંયા ન જઈ ગયા, રસ્તો ખરાબ છે. અમે કે માતાજી શેઠેથી દર્શન કરીએ. જો અત્યારે ઊભી ગયા છે, આ ખાલી તમને મોબાઈલમાં છે ને મોટી લાગતી, બાકી આ એક છે ને હવા વેતની જ નાગણી છે હો ભાઈ. જય માતાજી. રેડી રામભાઈ, ધન્ય જીવન થઈ ગયું ને?
ધન્ય ધન્ય, એની શું વાત કરું યાર, કાયદેસર આપણે ધન્ય કરી દીધા.
વાહ ભાઈ વાહ, હે મજા આવી ગઈ ને? હાલો હવે માતાજીને જવા દ્યો.
એક નંબર દર્શન કરી લીધા.
હાલો તો ભાઈ હવે છે ને આ પછી બધા લોકો એવી કમેન્ટ કરશે, કારણ કે ભાઈ જે માને ને એના માટે છે, જે નથી માનતા, જે નાસ્તિક છે એને તો આને કઈ લેવા દેવાનું હોય. શું કેવું છે રામભાઈ તારું? હે
હા પછી હો હો ને ભાઈ, આપણે તો આપણા અનુમાનથી આપણે તો હારા જ દર્શન કર્યા ને બસ.
હા, અમે ખાલી એમ જ કીધું હતું કે માતાજી અહીંયા નથી આવે એમ ક્યાં ભાઈ, અમે એમ કીધું હતું કે માતાજી ક્યાંક દર્શન મળશે એમ. ભાગમાં રામભાઈ કે હાલો ને પરેશભાઈ ભાગમાં દર્શન થાય, ક્યાંય રોડમાં નીકળ્યા. વાહ ભાઈ વાહ. હાલો તો નેક્સ્ટ જાય હવે સીધા માતાજી.
Our hearts beat to the city streets.
પહોંચી ગયા ભાઈ પીઠણમાં એ. વાહ ભાઈ વાહ. હાલ રામભાઈ તો ચડી જાઉં કે, કારણ કે વાહ કરતા પગથિયા વધારે છે.
હાલો સડીએ. હા, અહીંયા ત્રણસો ની ઉપર છે, ત્રણસો ઉપર.
હે કેટલા ભાઈ મેં ગણ્યા નથી કેટલા છે, મને ખબર નથી, I don't know, પણ જવું તો પડશે. હાલો જાય સીધા.
હમ ઉપર.
દર્શન કરી લીધા છે. શું કે રામભાઈ મજા આવી ગઈ ને?
હમ હાલો પાછળ લઈ.
હાલ તો પ્રસાદ લે હું. હા ભાઈ અહીંયા આવે ને અહીં ચા છે ને કંઈક અલગ હોય, નેક્સ્ટ લેવલની ચા બનાવવા હતા, મજામાં ના હતા? સારું ને? હાય માતાજી. હાલો તો પ્રસાદ આપી ગયો. તો બોલો સરકાર હવે શું કરશું?
હાલો હું દર્શન કરી લીધા, પ્રસાદ લઈ લીધા, હવે જાય નીચે ધીમે ધીમે.
તમને એવું લાગે કે રામભાઈ નીચે જવા દેશે? રામભાઈ મને અહીંયાથી કહીને કે મારે છે ને પેલા તો ફોટા પાડવાના છે, કે કારણ કે ભાઈ લોકેશન બેકગ્રાઉન્ડ સારું છે એટલે ભૂલી ગયો.
હા એ તો ભૂલાઈ ગઈ. હા એ તો ભૂલાઈ ગઈ.
એટલે એ ભૂલ્યો નથી, ઓન કેમેરા છે ને એટલે ના પાડે છે. મિત્ર બાકડે નીચે જશું ને એટલે પેલું એ કહે કે પરેશભાઈ ઓલું શું કરવાનું છે?
હા
આ તો લે રામભાઈ, લાવ તારા હાથે દે, માણા તો તું હારો રહ્યો.
હમ
હાલો ફેમિલી થોડીક વાર બેસીએ અને પછી છે ને જાય નીચે. મિત્રો હું તમને કહેતો હતો ને ક્યાં આવ્યો ફોટો પાડવા માટે, ક્યાં છેડો ફોટા પાડવા માટે? હે
લે ફોટો એક તો બે ચાર ફોટા.
પણ બે ચાર પાડવાની વાત બરાબર છે, પણ અહીંથી ફોટા પાડવાના તારે? હે
હાલો ઉતરી જાવ. હાલો
તો મેં તમને કીધું ને, કારણ કે એ છે ને એને એવું જ લોકેશન ગોતતું હોય જ્યાં કોઈ ના જાય ને ત્યાં રામ વાળો જાય એમ. હવે જાય અમે લોકો નીચે. તો ફેમિલી અત્યારે માં પીઠળના દર્શન કરી લીધા છે, બહુ મજા આવી ગઈ છે. અને હવે મારો રામવાળો થઈ ગયો છે ભૂખો, કારણ કે હવાની વાત છે ને તમને લોકોને ખબર રાંધાળતું કંઈ હોય નહીં. આઈટમ આઈટમમાં થેપલા ને ગાંઠિયા છે ને રામભાઈની ભાવે નહીં.
નો નો.
હે એટલે હવે એ ટૂંકમાં જાય ક્યાં ક્યાં જવું છે ને એ પણ પાછી નબળી વસ્તુ તો કંઈ ખાતું નથી, એમાં જવાનો વિચાર છે. તો જઈએ હવે તાલાડા, લેસી ને મળીએ આપણે તાલાલા જઈને. ભાઈ પહોંચી ગયા છે તાલાડાને, રામભાઈ લીધું છે પફ.
હા હાલો હવે પંપનો નાસ્તો કરી લઈએ યાર.
એટલી બધી ભૂખ લાગી હે?
તો એમનો મત નાસ્તો આવવાનો
કારણ કે રામભાઈ હાઈતે મઠનમાં ગાંઠિયા ખાઈને થાકી ગયા. બોલા પૂરીઓ ને થેપલા ને જીરા પૂરી ને ગેરી પૂરી ને. હા હાલ હાલ પેલા નાસ્તો કરી લે મારો ભાઈ હાલ.
જાઓ તો. હાલો
એટલે હું પણ નાસ્તો કરવાનો છે, એવું છે કે રામભાઈ એકલો કરવાનો છે, બંને ભાઈ સાથે મળીને નાસ્તો કરી લઈએ પેલા. ચાલો તમારે પણ પફ ખાવો હોય તો. રામભાઈને એક વડાપાવમાં તો મજા આવી નહીં એટલે બીજું લીધું. તમારું ફેવરેટ છે ને અહીંયાના?
તો અહીંયા આવું એટલે મારું દિલ ભરીને ખાઈ લો પેલા તો.
અને રામભાઈ અહીં ખાવા બેસે ને પછી ભાન ભૂલી જાય. હાલો ફટાફટ છે ને મોડું થાય છે, કારણ કે વરસાદ અત્યારે ફેમિલી રહી ગયો છે ને વરસાદ રહી ગયો ને ત્યાં આપણે એનો લાભ લેવાનો છે ને આપણે પહોંચી જવાનું છે ફટાફટ આપણા ઘરે. પણ હા ભાઈ હવે ભાઈ
હાલો ભાગ્ય.
ફાઇનલી ભાઈ કેટલી રાહ જોઈએ પછી રામભાઈ ફાઇનલી નાસ્તો કરી લીધો. હવે રેડી ને?
રેડી રેડી.
હવે કઈ તકલીફ નહીં પડે ને?
હવે થોડીક પડે.
પહોંચી ગયા છે અમે અત્યારે ઓમનાથ, અમારું ફાઇનલ અને છેલ્લું લોકેશન છે. અને ભાઈ અહીંયા પબ્લિક પાસે બહુ આવેલી છે અને અમારા રામભાઈની એવી વાત મળી છે કે તમારે નાવા જવું છે. સાચી વાત છે?
નહીં, નાવું નથી હવે.
હે, આમાં નાવા જવું ભાઈ, પાણી પણ જોરદાર આવ્યું છે ને બધા લોકો અહીંયા ફૂલ એન્જોય કરે છે.
આ વરસાદ તો ઠંડી ચડાવી દીધો.
પણ આપણે કંઈ એન્જોય કરવા જવાનું થતું નથી, કારણ કે પાણીનો ક્યારેય ભરોસો કરાય નહીં. હે,
ઈચ્છા તો બહુ થાય કે એમાં પડી જ જાવ તો બાપુ મારી આમ હવે.
હિંમત નથી થતી કા? તમે જો આ બધા લોકો અત્યારે નાય છે, પણ આ મારા ને રામભાઈ છે નહીં એવું કે જવાની ઈચ્છા ને હવે અમે ભાઈ જઈએ મહાદેવના દર્શન કરી લઈએ એટલે પછી કઈ ઉપાધિ.
હા, હિંમત. હા હા
શું કેવું છે રામભાઈ તારું?
હા, એ દર્શન કરી આવીએ પેલા, બીજું શું.
હે, ચશ્મા લગાવો ને સરજી, ક્યાં નામ હે આપકા?
હા, લે હવે તો લગા લઈએ પેલા.
વાહ, અબ અચ્છા લગ રહા હે રામભાઈ તું. હાલો ફેમિલી પેલા છે ને દર્શન કરી લઈએ. રામભાઈ મને તો એવું લાગે છે કે આખું આજુબાજુના ગામના બધા લોકો અહીંયા આવી ગયા. તારું માનવું હે?
હા, તો જો કઈ સીમા ભારત પબ્લિક.
પણ ભાઈ તમે જોજો ખરી, પાણી આખું ડોરું કરી નાખ્યું. જો કેટલી બહોળી સંખ્યામાં લોકો આવ્યા છે. નાના નાના છોકરા પણ નાય છે જો છે અત્યારે અહીંયા. તો હું કહીશ રામભાઈ, એક ડૂબકી તો મારતા આવ્યા.
મારી દો, મારી દો.
હે, જે થવાની ઈચ્છા હે. આમાં છે ને અત્યારે જવાય નહીં, કારણ કે ભાઈ આ છે ને પાણી એટલું ઓલું થઈ ગયું ને. શું કે રામભાઈ? કારણ કે જો
અરે આમાં કઈ નક્કી ન કે અંદર કઈ આવી ચડ્યું તો શું કરવાનું? મગર બગર તો હેરાન થઈ ગયા હોય.
નહીં એમ તો ભાઈ સેફ છે, એટલું બધું વાંધો નથી, પણ ટૂંકમાં રિસ્ક લેવાય નહીં. રમવાડા કેવી મજા આવી,
બસ દર્શન કર્યા મહાદેવને. હવે
બહુ મજા આવી ગઈ. અને ટ્રાફિક બહુ જોરદાર છે ભાઈ. અને હવે જો વરસાદ પર ટૂંકમાં એનું કામ કરે છે ને, હવે મારે અને રામભાઈને મારું કામ કરવાનું છે, એટલે કે હવે જવાનું છે ઘરે, કારણ કે સાંજ થવા આવી છે.
હમ
તો ચાલો મિત્રો જઈએ ઘરે ને મળીએ ઘરે જઈએ. ફેમિલી પહોંચી ગયા છે ઘરે અને અત્યારે રામભાઈ જો શું કરે, થાકી ગયા, થાકી ગયો ને?
તો થાકી જાય ને બા.
હે તો ભાઈ અમે પણ છે ને થાકી ગયા છે ને. હવે છે ને આજનો બ્લોગ આપણે અહીંયા લગી દીધો. વિડીયો સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મગર, રાધે રાધે, બાય બાય. અને કાલે ક્યાં જવાનું છે એ જોવું હોય તો નેક્સ્ટ બ્લોગ જોવો પડશે અને ચેનલને શું કરવું પડશે રામભાઈ?
સબસ્ક્રાઇબ કરતા રહેજો મારા તરફથી.
<laughs> હાલો તો બાય બાય ફેમિલી.